રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના બાદ સુરતમાં તંત્ર કામે લાગ્યું છે તો કલેકટર કચેરીએ કલેકટર મનપા કમિશનર પોલીસ કમિશનર સહિત અધિકારીઓની બેઠક બોલાવાઈ હતી રાજકોટ ગેમ ઝોન આગની ઘટના બાદ સુરત શહેરનું તંત્ર કામે લાગ્યું છે સુરત કલેક્ટર કચેરી ખાતે તાકીદે બેઠક બોલાવવામાં આવી હતી જેમાં સુરત મહાનગરપાલિકાના કમિશનર સુરત પોલીસ કમિશનર મામલતદાર આરોગ્ય અધિકારી ફાયર અધિકારીઓ હાજર રહ્યા હતા અને કલેક્ટર દ્વારા તમામ માહિતીઓ માંગવામાં આવી હતી અને જ્યાં એન ના હોય ત્યાં તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું હતું પોલીસ કલેક્ટરશ્રીને પૂરા તંત્ર જોઈએ એના સિવાય જોએ આપણા જીઆઈડીસીને જોઈએ ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ આપણા ડીજીવીસીએલ તમામ સિનિયર અધિકારીઓ અહીંયા આજે એક મીટિંગ રાખીને જો એક ટીમ બનાવીને અને એક પૂરે ટીમ વેલ કોર્ડિનેટેડ ટીમ જેથી તમામ જેટલા બી અમારા એવા જગ્યાઓ છે જ્યાં પબ્લિક ગેધરિંગ વધુ થાય છે જેમાં ખાસ કરીને જોઈએ કે હોસ્પિટલ્સ થઈ ગયા જોઈએ આપણા એના સિવાય જો માર્કેટ પ્લેસીસ એમ્યુઝમેન્ટ પાર્ક જો થઈ ગયા અને ગેમિંગ ઝોન્સ વગેરે થઈ ગયા જોઈએ અને આ તમામ જગ્યાઓ જે તુરંત ટીમ સારી રીતે એકબીજા સાથે કોર્ડિનેટ કરીને કે ફાયરના બાબતમાં જોઈએ પબ્લિક ક્રાઉડિંગ અને પબ્લિક સેફ્ટી બારામાં જેટલા એટલા મેઝર લેવાના છે એના ચેકિંગ કરવા માટે જો ટીમો બની ગઈ છે ગઈ થી જ કામ ચાલુ છે અને આ રીતે કામ આગળના દિવસોમાં બી ખૂબ એના માટે એકદમ કડકાઈથી અને તમામ બાબતોમાં કોઈ કચાસ રાખ્યા વગર કામગીરી સમગ્ર ટીમો એના માટે હતી આજે પોલીસ શ્રી કલેક્ટર શ્રી ડીજીવીસીએલ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર હોસ્પિટલ્સના અધિકારીશ્રીઓ ફાયરના અધિકારીશ્રીઓ અને એવા વિવિધ વિભાગો સાથે એક મીટિંગ યોજવામાં આવેલ હતી અને સરકારશ્રીની સૂચના પ્રમાણે હવે આગામી દિવસોમાં જે કામગીરી કરવાનું છે એમનું એક એક્શન પ્લાન અત્યારે બનાવવામાં આવ્યું છે કાલથી જ કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે પણ બધા વિભાગો મળીને પબ્લિક સેફટીના રિલેટેડ જેટલા પણ એનઓસીઝ અને મંજૂરીઓ હોય છે અને જેટલી પણ કામગીરી હોય છે એ સમગ્ર શહેરમાં અને એમનું ઝુંબેશ સ્વરૂપમાં ચકાસણી કરવામાં આવશે અને ચકાસણી થયા પછી આ બાબતે જે પણ એક્શન લેવાના થાય છે એ બધા જ એક્શન પણ સ્ટ્રિક્ટલી લેવામાં આવશે